મહાભારતના ભયંકર યુદ્ધ પછી, જ્યારે બધું સમાપ્ત થઈ ગયું, ત્યારે પાંડવોને લાગ્યું કે તેમનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. પછી એક દિવસ, સૌથી મોટા પાંડવ યુધિષ્ઠિરે નિર્ણય કર્યો કે બધું પાછળ છોડીને જીવનની અંતિમ યાત્રા પર નીકળવાનો સમય આવી ગયો છે. બધા પાંડવો અને દ્રૌપદી હિમાલય તરફ પ્રયાણ કર્યું. રસ્તો ખૂબ જ મુશ્કેલ હતો. ઊંચા પર્વતો, ઠંડા પવનો અને દરેક ડગલું તેમને મૃત્યુની નજીક લાવ્યું. ધીમે ધીમે, એક પછી એક, તેઓ બધા પડી ગયા. પહેલા દ્રૌપદી, પછી સહદેવ, નકુલ, અર્જુન અને અંતે ભીમ. પરંતુ યુધિષ્ઠિર અટક્યા નહીં. તેમની સાથે ફક્ત એક વિશ્વાસુ કૂતરો હતો, જે તેમના છેલ્લા શ્વાસ સુધી તેમનો પીછો કરતો હતો. બસ, ભગવાન ઇન્દ્ર આકાશમાંથી ઉતર્યા અને કહ્યું, "યુધિષ્ઠિર, તમે આખી જિંદગી ધર્મના માર્ગ પર ચાલ્યા છો; હવે તમે તમારા ભૌતિક સ્વરૂપમાં સ્વર્ગમાં જઈ શકો છો." પરંતુ યુધિષ્ઠિરે કહ્યું, "આ કૂતરો મારી સાથે રહેશે. તે મને ક્યારેય છોડતો નથી." ઇન્દ્રે શરૂઆતમાં ના પાડી, પણ જ્યારે તેણે યુધિષ્ઠિરની ભક્તિ જોઈ, ત્યારે તેણે કહ્યું, "ઠીક છે, તમને જે યોગ્ય લાગે તે કરો." જ્યારે યુધિષ્ઠિર સ્વર્ગમાં પહોંચ્યા, ત્યારે તે દૃશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. તેમની સામે દુર્યોધન સ્વર્ગના સિંહાસન પર ભવ્ય રીતે બેઠો હતો. યુધિષ્ઠિરને આશ્ચર્ય થયું, અધર્મનું જીવન ગુજારનાર વ્યક્તિ અહીં કેવી રીતે હોઈ શકે? તેણે આસપાસ જોયું, પણ તેના ભાઈઓ કે દ્રૌપદી ન મળી. ચિંતામાં તેણે ઇન્દ્રને પૂછ્યું, "મારા ભાઈઓ ક્યાં છે? દ્રૌપદી ક્યાં છે?" ઇન્દ્રે શાંતિથી કહ્યું, "તેઓએ પોતાના જીવનમાં ભૂલો કરી હતી, તેથી તેમને તેમના કાર્યોનું પરિણામ ભોગવવું પડ્યું. જ્યારે દુર્યોધન યુદ્ધભૂમિમાં વીરતાપૂર્વક મૃત્યુ પામ્યો, તેથી તેને સ્વર્ગ મળ્યું." આ સાંભળીને યુધિષ્ઠિર ખૂબ જ વ્યથિત થઈ ગયા. તેમણે નિશ્ચિતપણે કહ્યું, "મને એવું સ્વર્ગ નથી જોઈતું જ્યાં મારા કોઈ પ્રિયજન ન હોય. હું ત્યાં જઈશ જ્યાં મારા ભાઈઓ હશે." તેની કસોટી કરવા માટે દેવતાઓએ તેને નરકનું દર્શન કરાવ્યું. ચારે બાજુ અંધકાર, પીડા અને દુઃખ. તેના ભાઈઓ અને દ્રૌપદી ત્યાં વેદનામાં સૂતા હતા. પણ યુધિષ્ઠિરે ખચકાટ વગર કહ્યું, "જો આ તેમનું સ્થાન છે, તો હું પણ અહીં જ રહીશ." અને પછી સ્વર્ગ અને નરકનું આખું દ્રશ્ય અદૃશ્ય થઈ ગયું. દેવતાઓએ કહ્યું, "યુધિષ્ઠિર, આ તમારી કસોટી હતી અને તમે અંત સુધી ન્યાયના માર્ગ પર ચાલીને તેને પાર કરી." ધીમે ધીમે પ્રકાશ ફેલાયો અને યુધિષ્ઠિર, તેના ભાઈઓ અને દ્રૌપદી બધા સ્વર્ગમાં તેમના દિવ્ય સ્વરૂપ.